નમસ્કાર ફ્રેન્ડ, ન્યૂ વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. હું છું અંકુ બારિયા ફ્રોમ દેવગઢ બારિયા. આજે આપણે પાનમ નદીના નીર વિશેની માહિતી લેશું અને દેવગઢ બારિયામાં પાનમ નદી વિશેની જે જોશું ત્યાં. તો સો ફ્રેન્ડ, વીડિયો કન્ટિન્યુ કરશું, તો વિડીયોમાં બન્યા રહો. તો ચાલો આપણે પાનમ નદી જઈએ. ફાઇનલી મિત્રો, પાનમ નદી સુધી મેં પહોંચી ગયેલો છું. હવે અહીંયા દેવગઢ બારિયાથી આશરે એકથી દોઢ કિલોમીટરના અંદરે અહીંયા પાનમ નદી આવેલી છે. તો આપણે જોશું કે નદીના નીર કેટલા આવેલા છે અને રસ્તાની અંદર તમે જોઈ શકો છો કે પબ્લિક પણ જોવા માટે આવેલી છે. તો આપણે ત્યાં બી જશું. તો ચાલો આપણે ચાલતા ચાલતા જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો રસ્તાની અંદર નીચેની સાઈડમાં અહીંયા પાણી કેટલું ધોધમાર વરસાદ લગભગ બે દિવસથી આવેલો છે. તો ગઈ નાઇટમાં વરસાદ ફૂલ પડવાથી અહીંયા પાણી પણ બહુ જ જાય છે. આ જુઓ મિત્રો, ચારે બાજુ લોકો જોવા માટે એકઠા થઈ ગયેલા છે, કેમ કે આવો જ વરસાદ બહુ પડ્યો છે. આ રસ્તો સામેની તરફ તમને દેખાય છે એ દેવગઢ બારિયા તરફ જવાય છે અને આ જે રસ્તો છે એ આશરે પાવાગઢ તરફ જાય છે. તો આપણે અહીંયા જોશું. જો મિત્રો, પાણી એટલું ખતરનાક જાય છે. મિત્રો, ચારે બાજુ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. આ જુઓ, ધોધમાર વરસાદથી અહીંયા ઘણા બધા લોકો જોવા પણ આવી રહેલા છે અહીંયા સાઈડમાં. આ જુઓ મિત્રો, પબ્લિક તમને જોવાઈ રહેલી છે. અહીંયા રસ્તો ચાલુ છે એટલે વાહનો પણ અવર જવર આવી રહેલા છે. આપણે જોશું પાણી કેટલું આવી રહેલું છે. બહુ જ પાણી છે મિત્રો. આ જુઓ, બાઇકો લઈને જોવા આવેલા માણસો. ભારે જ વરસાદ પડવાથી. આ જુઓ, સિટીના માણસો પણ જોવા માટે આવી રહેલા છે મિત્રો. અહીંયા સામેની તરફ તમને મેં ઝૂમ કરું ત્યાં અહીંયા પાણીનું સ્તર માપવાની એવી વ્યવસ્થા કરેલી છે. આ જુઓ મિત્રો, પાણી જ પાણી દેખાઈ રહેલું છે.
મિત્રો, ચારે બાજુ વરસાદ પડવાથી, ધોધમાર વરસાદ વરસવાથી અહીંયા પાનમ નદીના પુલ નીચેની તરફથી અહીંયા એવો એક ખાડો પડી ગયેલો છે, જે અહીંયા લોખંડ પણ દેખાઈ રહેલું છે. મિત્રો, બાઇકો આવે છે તેમ છતાં પણ તમારા માટે અહીંયા દેખો લોખંડ પૂરેપૂરું. આ જુઓ, ખાડા દ્વારા પાણી જાય છે અને એ પાણી અંદર તરફ મેં તમને બતાવું અહીંયા તરફ જાય છે. મિત્રો, પૂરેપૂરો દેવગઢ વિસ્તાર, દેવગઢ બારિયાનો વિસ્તાર દેખાઈ રહ્યો છે. આ તમે પાણી પણ જોઈ શકો છો મિત્રો, ઘણો જ વરસાદનું પાણી પડ્યું છે. અહીંયા પુલ ઉપરથી ને બાઇકો ને વાહનો મોટા જઈ રહેલા છે, પણ અહીંયા અમુક ખાડાઓ પણ પડી ગયેલા છે. મિત્રો, તમને મેં બતાવી એ રીતે અહીંયા પાણી પણ ધોધમાર હજુ બી જાય છે અને વરસાદ પણ અખંડ બે દિવસથી પડે છે. એટલે આ તમે જોઈ શકો છો મિત્રો, આ બી ટગા પડવાની આવશ્યકતા બની રહેલી છે. મિત્રો, આ જુઓ મિત્રો, સામેની તરફ તમને જોવાઈ રહેલો છે એ દેવગઢ બારિયાનો ડુંગર થોડો ઝાંખો ઝાંખો દેખાઈ રહેલો છે અને અહીંયા પાનમ નદીના નીર જઈ રહેલા છે. મિત્રો, એવામાં જ અહીંયા બાઇકો અને વાહનોનું વધારે પાર્કિંગ થઈ રહેલું છે અને અવર જવર પણ જોવા મળી રહેલું છે. મિત્રો, તો આપણે રોડ ક્રોસ કરીને એ સાઈડ પણ જોશું. આ જુઓ મિત્રો, પાણી કેટલું જઈ રહેલું છે એ તમને મેં બતાવું છું. મિત્રો, જો મિત્રો, હજુ છાંટા છાંટા આવવાનું શરૂ થઈ ગયેલું છે. વરસાદનું વાતાવરણ વધારે જોવા મળી રહેલું છે. મિત્રો, અહીંયા પાણીનું સ્તર માપવાનું એવું મૂકેલું છે સરકાર દ્વારા. તો અહીંયા જુઓ, તમને મેં બતાવું, આ તમને દેખાઈ રહેલું છે એ પાણીનું સ્તર માપવાનું છે. એવું જય ભીલનું બોર્ડ પણ મારેલું છે. આ દરવાજો છે, ઘણું જ પાણી છે હાળો જઈ રહેલું.
હાફ નાખી દેવા મળે.
હાફ જેલો
હા, અહીં ભાળવા પણ ભાળવા નહીં મળે.
એ હાફ ને એવી બધી વસ્તુ હાળી જાય છે. ડોબો બી જતું રહ્યું, કાઢ્યું કે હોમી તરફથી. હાળો પાછો વરસાદ આવે છે છોટા છોટા, હવે નહીં રે.
તો મિત્રો તમે જોયું કે અહીંયા સામેની તરફથી જોવાયું કે ડોબું બી તણાતું તણાતું આવતું હતું, તો લોકો દ્વારા કાઢવામાં આવેલું છે. તો અહીંયા જ આપણો બ્લોગ અહીંયા પૂરો કરીશું, કેમ કે વધારે લાંબો ના ફેલે. એટલે ફરી એક નવો બ્લોગ સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, ભારત માતાની જય, જય માતાજી.